Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. દિવાળીની રાતે એટલે કે ગત રાત્રે એક અકસ્માત સર્જાયો. બહાદરપુરના સાત મિત્રો તેઓ બહાદરપુરથી અર્ટિગા ગાડીમાં બેસી અને વેગા ચોકડી પર ચા પીવા ગયા. ત્યાંથી પરત વળતી વખતે સીમડિયાની આગળ વળાંક પર અકસ્માત સર્જાયો, જેમાં બે યુવાનોના મોત નીપજ્યા છે. વ્રજભાઈ રાજેન્દ્રભાઈ શાહ જેઓને બંને પગે ફ્રેક્ચર થયા હતા અને માથાના ભાગે શરીરે ગંભીર ઇજાઓ થઈ હતી, તેઓનું સ્થળ પર મોત નીપજ્યું હતું. એ સાથે દર્પણ ઉર્ફે રવિને પણ માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી, તેઓનું પણ સ્થળ પર મોત થયું. એમ વ્રજ અને દર્પણ રવિનું મોતને પગલે ચકચાર મચી ગઈ છે. ઇનસેટ તસવીરમાં આપણે બંનેના ફોટા પણ જોઈ શકીએ છીએ. અને આ જે ફરિયાદ છે, એક મિત્ર છે ભાર્ગવ મહેશભાઈ અમીન, એઓ ફરિયાદ નોંધાવી છે. જેઓ કારમાં સવાર હતા. વોલ્ટાસ કંપની વડોદરામાં તેઓ નોકરી કરે છે. બનાવ અંગે તેમણે પોલીસને જે માહિતી આપી છે એ પ્રમાણે બાર વાગે તેઓ દિવાળીના ફટાકડા ફોડી સાડા બાર વાગે ભાર્ગવ અને મિત્રો આકાશભાઈ જગદીશભાઈ, રોહનભાઈ યશપાલભાઈ પંડિત, વ્રજભાઈ રાજેન્દ્ર શાહ, દર્પણ ઉર્ફે રવિ સુરેશભાઈ વાળંદ, જયનીલ કાલિદાસભાઈ દેસાઈ, જય સંજય શાહ, આ સાત મિત્રો ફરવા માટે ચા પીવા માટે ગયા હતા ડભોઈ વેગા ચોકડી પર. ત્યાંથી આશરે સવા એક વાગે મળસ કે એકવીસ તારીખ થઈ ગઈ જે દિવસ બનાવ બન્યો તે, અને સવા એક વાગે તેઓ પરત આવવા નીકળ્યા હતા. દોઢ વાગે જેવો સમય થયો ત્યારે સીમળિયાથી થોડે આગળ તેઓની અર્ટિગા કાર એક વળાંક છે ત્યાંથી પસાર થતી હતી. અચાનક જ સામેથી કોઈક વાહન આવતું હશે તેને લીધે ચાલક છે વ્રજની આંખો અંજાઈ ગઈ હતી, સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો અને ગાડી રોડની સાઈડમાં આવેલા લોખંડના થાંભલા અને સમડાના ઝાડ સાથે અથડાઈ હતી. અર્ટિગા પલટી ખાઈ ગઈ હતી અને રોડની સાઈડના કાંસમાં જઈને પડી હતી. સદર અકસ્માતમાં બે યુવાનો વ્રજભાઈ રાજેન્દ્રભાઈ શાહ અને દર્પણ ઉર્ફે રવિનું મોત નીપજ્યું છે. ભાર્ગવ અમીનના જમણા હાથની ટટલી આંગળીનું ટેરું કપાઈ ગયું હતું. આકાશને ડાબા પગે તથા જમણા હાથે ગંભીર ઈજાઓ થઈ હતી. રોહનને ડાબા પગે અને જમણા હાથના ખભે ઈજાઓ પહોંચી હતી. જૈનિલને મોઢાના ભાગે તથા જમણા પગે ઈજાઓ થઈ હતી. વ્રજ શાહ અને દર્પણ ઉર્ફે રવિ એ બંનેના મોત નીપજ્યા છે. તીન ચાર તસવીરમાં હવે દ્રશ્યમાન થાય છે. આ બંને યુવાનોના મોતને પગલે બહાદરપુર સમગ્ર ગામમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. Maruti Ertiga car G J zero six P C zero છસો અગિયાર આ નંબરની કારમાં અકસ્માત સર્જાયો હતો.